આમ જંગલમાં તો જોરદાર વરસાદ વરસી રહ્યો હોય છે અને બીજી બાજુ બેસીને પક્ષીઓ ઘરમાં ચર્ચા કરી રહ્યા હોય છે જંગલના.
અરે કબૂતરભાઈ, કાગડાભાઈ અને હોલાભાઈ, શું વાત છે? તમે મારા ઘરે પધાર્યા? અરે પધારો પધારો પધારો. અરે કેમ પધાર્યા તમે બધા પક્ષીઓ મારા ઘરે? કંઈક નવી શોધમાં લાગો છો તમે બધા પક્ષીઓ, કેમ કે એમને એમ તો તમે મારા ઘરે ન આવો. અરે હા ચકલીબેન, અમે તમારા ઘરે એમને એમ નથી આવ્યા ચકલીબેન. અમે તમારા ઘરે એ માટે આવ્યા છીએ કે ચકલીબેન, આ સિઝન ચોમાસાના આપણે તો કંકોડાનું શાક ખાવાની બહુ જ ઈચ્છા થાય છે, એટલા જ માટે આપણે બધા જંગલના પક્ષીઓ ભેગા થઈને કંકોડા વેણવા જવાનું છે. એટલા જ માટે ચકલીબેન અમે બધા પક્ષી તમારા ઘરે આવ્યા છીએ. બોલો, તમારો શું વિચાર છે ચકલીબેન, આવું છે ને તમારે?
અરે હુલાભાઈ, એમાં શું પૂછવાનું હોય? ચકલીબેન તો તૈયાર જ હોય ને કંકોડો વેણવા માટે. કેમ કે ચકલીબેન વગર તો કંઈ થાય જ ના હો ભાઈ. ચકલીબેન જ સારો રસ્તો આપણને બતાવે કંકોડો વેણવાનો કે કઈ રીતે વેણાય. તમે બધા પક્ષીઓ જાઓ અને હું મારા ઘરેથી કુલાડી લઈને આવું છું, કેમ કે કુલાડી તો જોઈએ.
આમ કાગડો તો પોતાના ઘરે કુલાડી લેવા નીકળી જાય છે અને બાકીના પક્ષીઓ આમ મસ્ત મજાના જંગલમાં થઈને કંકોડાના છોડ પાસે પહોંચી જાય છે અને કંકોડો વીણવાનું ચાલુ કરી નાખે છે. આમ બધા પક્ષી કહે છે કે કંકોડાની ઠેલી આપણે બધા પક્ષીઓ ભરી લઈએ અને પોતપોતાના ઘરે ચાલ્યા જઈએ અને પછી આવીને વીણીએ. આમ ચકલીબેન તો નીકળી જાય છે અને પોતાના ઘરે પહોંચી જાય છે.
એ મમ્મી આવી ગઈ, મમ્મી આવી ગઈ. એ મમ્મી, તું મારી માટે કંકોડા લાવી મમ્મી? મારે તો મમ્મી કંકોડાનું શાક ખાવું છે, મને તો બહુ જ ભાવે છે મમ્મી કંકોડાનું શાક. મમ્મી, કેમ નથી લાવી તું મારી માટે કંકોડા? મમ્મી, ક્યારે તું મને ખવડાવીશ કંકોડાનું શાક? મારે તો બહુ જ ઈચ્છા થાય છે. અરે હા હા બેટા, તારે કંકોડાનું જ શાક ખાવું છે ને મારા દીકરા? અરે કઈ વાંધો નહીં બેટા, તારી માટે બેટા મેં એટલા બધા કંકોડા વેણીને મૂક્યા છે ને બેટા કે તું આખું ચોમાસું કંકોડા ખાઈને ખુશ રહી શકીશ. અને કંકોડાની ઠેલીઓ અમે બધા જંગલના પક્ષીઓ ભરીને મૂકીને આવ્યા છીએ અને ફરીથી કંકોડા વેણવા અમે લોકો જવાના છીએ. અરે મમ્મી, સાચે જ તમે એટલા બધા કંકોડા વેણ્યા છે મમ્મી કે આખું ચોમાસું કંકોડાનું શાક ખાઈ ખાઈને આપણે ખુશ રહી શકીએ? અરે મમ્મી, તો તો મજા આવી જશે મમ્મી, મજા. વાહ વાહ, આ વખતે તો ચોમાસામાં જલસા પડી જશે મમ્મી. કંકોડાનું શાક ખાવાની તો બહુ જ મજા આવે. અરે બેટા, આપણને એકલાને મજા નહીં આવે બેટા, કેમ કે બધા જંગલના પક્ષીઓ અમે લોકો ગયા હતા કંકોડા વેણવા, એમના પણ છોકરાને મજા આવશે બેટા કંકોડા ખાવાની અને ખુશ ખુશાલ જિંદગી આવી જ મસ્ત મજાની જંગલના પક્ષીઓ નીકળશે ચોમાસાની. આપણને તો દાણા અનાજની પણ જરૂર નહીં પડે, કેમ કે કંકોડા છે ને.
એટલું બોલીને નીકળી જાય છે ચકલીબેન તો કંકોડો વીણવા અને આમ બીજી બાજુ કાગડાભાઈ પોતાના ઘરે આવી જાય છે.
અરે કાગડી, તે મારી કુલાડી ક્યાં મૂકી છે કાગડી? હું એક કલાકથી કુલાડી ગોતી રહ્યો છું કાગડી, એક કલાકથી. મારી કુલાડી તે ક્યાં મૂકી દીધી? પેલા દિવસથી હજી સુધી કુલાડી મળવાનું નામ નથી લેતી કાગડી. નામ તારી માટે કંકોડા વીણવા જાવું છે કાગડી મારે.
અરે શું બોલ્યો કાગડા, મારી માટે કંકોડા વીણવા જાય છે તું? અરે તો તો હું તને કુલાડી આપી દઈશ કાગડા ગોતીને, કેમ કે મારે તો કેરનાય કંકોડા ખાવા છે કાગડા, કેરનાય. કેમ કે કંકોડા તો મેં હજી સુધી ખાધા જ નથી આટલું વરસાદ વરસ્યો તોય, અને મારી માટે તું કાગડા કંકોડા વીણવા જાય છે? મને તો નવાઈ લાગી હો મારા પતિદેવ, નવાઈ.
ચૂપચાપ બેસી રે કાગડી, નહીં તો એક થપ્પડ મારીશ. મારો કુલાડી ખોઈ નાખી છે તે, એક નહીં પરંતુ બે બે કુલાડી ખોઈ નાખી છે. 1500 રૂપિયાની કુલાડી લાવ્યો હતો કાગડી અને તે કુલાડી મારી ખોઈ કાઢી છે. પછી તારી વાત ન મળે તો જો હું શું કરું છું.
ખબરદાર જો કાગડા તે મને એક આંગળી પણ લગાવી છે તો હું તો મારા પપ્પાને કહી દઈશ.
આમ કાગડી અને કાગડો નાની નાની વાત ઉપર લડવાનું ચાલુ કરી દે છે અને કાગડો આમ વિચારે છે કે મારે હવે શું કરવું જોઈએ. તો કાગડો વિચારે છે કે હું કંકોડા વેણવા નીકળી જાઉં અને આમ કાગડો ઉડીને કંકોડા વેણવા નીકળી જાય છે. બીજી બાજુ જે પક્ષીઓએ કંકોડા વીણ્યા હતા તે ચોરી થઈ જાય છે અને બેઠા હોય છે. આમ એટલામાં જ ચકલીબેનને એક કાળો નાગ આવીને ડંખ મારી લે છે. તો આમ બધા પક્ષીઓ જોઈને ગભરાઈ જાય છે કે ચકલીબેનને સાપ કરડ્યો છે.
અરે રે રે, અરે રે રે, ચકલી બેન, તમને શું થયું? ચકલી બેન ઊભા થાઓ, ચકલી બેન ઊભા થાઓ.
આમ કબૂતર ડરની મારું ભાગી જાય છે.
અરે હુલાભાઈ, કબૂતર ભાઈ તો ભાગી ગયા જુઓ.
અરે ભાગી જ જાય ને પોપટભાઈ, આ જુઓ ને કાળો નાગ કેવો ચકલીબેનને ડંખ મારીને બેઠો છે. અરે આપણને ડંખ ના મારે.
આમ હોલાભાઈ અને પોપટભાઈ ફસાઈને બેઠા હોય છે. એટલામાં જ આમ એક કાગડાભાઈ આવીને ઊભા રહે છે.
અરે એ હોલાભાઈ, એ પોપટભાઈ, આ ચકલીબેનને ડંખ મારી લીધો લાગે છે આ કાળા નાગે. તમે બંને એક કામ કરો, તું ડૉક્ટરને બોલાવી આવ અને પોપટ તું પાણી લઈ આવ, અને હું કુલાડી મારા ઘેરથી લઈને આવું છું હમણાં જ. આ સાપની પછી વાત.
આમ એટલું બોલીને હોલાભાઈ, પોપટભાઈ અને કાગડાભાઈ નીકળી જાય છે અને કાગડાભાઈ ઘરેથી કુલાડી લઈને આવી જાય છે અને આમ સાપને કુલાડી મારીને બે ટુકડા સાપના કરી નાખે છે અને સાપ અને કાગડાભાઈ લડાઈ કરી રહ્યા હોય છે અને કાગડાભાઈ સાપના બે ટુકડા કરી નાખે છે. આમ એટલામાં પોપટભાઈ એમ્બ્યુલન્સ બોલાવીને આવી જાય છે ડૉક્ટરને અને આમ ડૉક્ટર નીચે ઉતરીને ચકલીબેનને તપાસ કરે છે.
અરે ચકલીબેન ઉઠો, ચકલીબેન ઉઠો, હું તમને બચાવી લઈશ. અરે ડોક્ટર, મારો જીવ બચાવવા માટે ધન્યવાદ. તમે મને હોસ્પિટલે લઈ જાઓ અને મારી ટ્રીટમેન્ટ કરો.
આમ ચકલીબેનને એમ્બ્યુલન્સમાં નખીને હોસ્પિટલે લઈ જાય છે ડૉક્ટર અને આમ રસ્તામાં થઈને એમ્બ્યુલન્સ પહોંચી જાય છે તેની હોસ્પિટલે અને ચકલીબેનની ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખે છે.
અરે પક્ષીઓ, ચકલીબેનને સાપ કરડ્યો છે તો આપણે તેમના સમાચાર લેવા શું નથી જવું? પક્ષીઓ, આપણે જવું જોઈએ. ચકલીબેનને તો કાળો સાપ કરડ્યો છે અને ચકલીબેન તો બે હોશમાં હતા અને હું, કબૂતરભાઈ અને કાગડાભાઈ બધા તેઓ આગળ જ હતા, કંકોડા વીણવા માટે ગયા હતા અને એટલામાં જ ચકલીબેનને સાપ કરડી લે છે. તો ચકલીબેનના સમાચાર લેવા માટે જવું છે. તો ચાલો મિત્રો, આપણે હવે જઈએ ચકલીબેનના સમાચાર લેવા. અરે હા હોલાભાઈ, હા, અરે ચકલીબેનના સમાચાર લેવા જવું છે, પરંતુ આપણે એમના આપવા માટે તો કંઈક જોઈએ ને, અને મારી પાસે તો પૈસા નથી. તો મારો તો એવો વિચાર છે કે તમે લોકો જઈને આવો, મારે તો નથી આવવું, મારી પાસે પૈસા નથી. ચકલીબેનના હાથમાં આપવા કંઈક તો જોઈએ. અને આ કાગડાભાઈ, પોપટભાઈ અને હોલાભાઈ, તમે ત્રણેય જણાવ સમાચાર લઈ આવો.
અરે કબૂતરભાઈ, એવા કંઈ પૈસાની જરૂર જ નથી હો કબૂતરભાઈ.
ચકલીબેનને આપણે સમાચાર લેવા જોઈએ. આપણી પાસે પૈસા હોય કે ન હોય, ચકલીબેનના સમાચાર તો લેવા જ જોઈએ. કેમ કે ચકલીબેનને કાળો સાપ કરડ્યો છે, તો તેમના સમાચાર લઈને આપણે ઘરે આવી જઈએ. અરે હા પક્ષીઓ, ચકલીબેનના સમાચાર લેવા તો જવું પડે ને. અરે પક્ષીઓ, તમે ત્યાં હતા નહીં, ત્યાં આગળ તો મોટી કુલાડી લાવીને સાપના બે ટુકડા કરી નાખ્યા મેં, ટુકડા. એક ટુકડો આમ જાય ને એક ટુકડો આમ જાય. ચકલીબેનને સાપ કરડ્યો, એ સાપને થોડો કઈ જીવતો જવા દેવાય? અરે બે ટુકડા કરીને ફેંકી દીધો કાગડા ભાઈએ.
અરે વાહ કાગડા ભાઈ વાહ, શું તમારી કુલાડી છે કાગડા ભાઈ. તમે શરૂઆતમાં જ કહેતા હતા કે તમે બધા પક્ષીઓ જાઓ અને હું મારા ઘરેથી કુલાડી લઈને આવું છું. કાગડા ભાઈ, તમારી કુલાડી કામ તો આવી ગઈ હો કાગડા ભાઈ. તમે જે વાત કરી રહ્યા હતા સાચી વાત છે કાગડા ભાઈ, કે તમે પક્ષીઓ જાઓ અને હું કુલાડી લઈને આવું છું.
અરે આ તો કાગડા ભાઈનું માઇન્ડ છે. કાગડા ભાઈ ગયા વર્ષે તો ગયા હતા કંકોડો વીણવા, અને કંકોડા વીણતા વીણતા કાગડા ભાઈને પણ એક ફૂંડ મારી હતી કડા સાપે. ત્યારથી જ કાગડા ભાઈ તો ચેતી ગયા છે હો એકદમ. કંકોડાની સિઝન આવે તો કાગડા ભાઈ પાસે તો કુલાડી હોય હોય ને હોય જ, કાગડા ભાઈ નો છેતરાય. અરે કાગડા ભાઈ, તમારો બહુ બહુ ધન્યવાદ. તમે ચકલીબેનને સાપ કરડ્યો હતો, એ સાપને કુલાડી મારી, એ તમારી બહાદુરી સારી કહેવાય. કેમ કે કોણ સાપ જોડે જાય? કેમ કે સાપ જોડે હું અને હુલાભાઈ બેઠા હતા તો પણ નહોતા જતા, કેમ કે સાપ મને અને હુલાભાઈને બંનેને કરડી ખાય, એટલા જ માટે અમે લોકો પણ દૂર જ હતા.
અરે અરે, શું કહી રહ્યા છો પોપટભાઈ તમે, કે હું તો પોલાભાઈને બંને દૂર ઊભા હતા? અરે આ તો ન ચાલે હો પોપટભાઈ, કેમ કે આપણા જ જંગલનું પક્ષી હોય અને મુસીબતમાં હોય તો તેને આપણને સહારો આપવો જોઈએ. બસ બસ, હવે આ બધું બહુ થઈ ગયું. હવે ચાલો આપણે ચકલીબેનના પાસે અને ચકલીબેનના સમાચાર લેવા.
આમ બધા જંગલના પક્ષીઓ ઉડતા ઉડતા પહોંચી જાય છે ચકલીબેનની હોસ્પિટલે.
અરે વાહ કાગડા ભાઈ વાહ, આ તો શું મસ્ત મજાની હોસ્પિટલ છે અને આટલી મોટી હોસ્પિટલ, અરે રે રે રે, શું વાત છે, આ તો બહુ મોટી હોસ્પિટલ છે. આપણા જંગલમાં હોસ્પિટલ કંઈક કરીને લાવ્યા તો ખરા હો.
બહુ મસ્ત મજાની ટ્રીટમેન્ટ થાય છે અહીંયા. અને આવીની આવી એક બીજી મસ્ત મજાની આપણે જંગલમાં હોસ્પિટલ ખુલી જાય તો મજા આવે. અરે હા હોલાભાઈ, આ જુઓ ને, આ ખુરશીઓ, કમ્પ્યુટર અને આ સોફા. આ મસ્ત મજાની હોસ્પિટલમાં કેવી મસ્ત મસ્ત મજાની વસ્તુઓ પડી છે. અરે આપણા ઘરે આવી કંઈક વસ્તુ હોય તો મજા આવે, ટાઈમ પાસ થઈ જાય હો હોલાભાઈ. આવી કંઈક ને કંઈક વસ્તુ હોય તો આપણા ઘરે. અરે ટીવી હોય તો શું મૂવી જોવાની મજા આવી જાય.
અરે તમે બધા ચૂપ થઈ જાઓ. અરે તમે બધા શું કરો છો અહીંયા હોસ્પિટલમાં બેસીને કે મારે ટીવી ઘરે હોય તો સારું, મારે આ ઘરે હોય તો સારું. અરે તમે અહીંયા ચકલીબેનના સમાચાર લેવા માટે આવ્યા છો, કંઈના થોડી ટીવી લેવા આવ્યા છો. એટલા માટે શાંતિ રાખો અને ચૂપચાપ બેસી રહો. હોલાભાઈ, તમે મગજમારી ન કરશો. કબૂતરભાઈ અને બંને. અરે કાગડા ભાઈ, આ સોફો તો જુઓ. કાગડા ભાઈ, સોફો જે હું બેઠો છું એ એકદમ પોચું પોચું મને તો લાગી રહ્યું છે, પોચું પોચું. અને શું મસ્ત મજાનું ગાદલું છે. અરે મારા ઘરે આવું કંઈક હોય તો મને તો ઊંઘવાની મજા આવી જાય, મજા. આખો દિવસ સૂઈ રહું, બિલકુલ કામ ધંધો કરું નહીં અને આખો દિવસ હું અને મારી મેનાડી બંને સૂઈ રહીએ. મજા આવી જાય હો. આવી જિંદગી હોય તો કંઈકનું કંઈક નવું જોવા મળે છે અહીંયા. અરે પોપટભાઈ, તમે પણ ચાલુ થઈ ગયા બંનેની વાતે. તમારું મારે શું કરવું હવે, તમે જ કહો. ઘડીક સોફા, ઘડીક ગાદી, ઘડીક કમ્પ્યુટર, ઘડીક ખુરશી. તમે બધા પાગલ થઈ ગયા છો લાગે, પાગલ. અરે અહીંયા કઈ મજા નથી દવાખાનામાં. અરે સાચી મજા તો આપણા પક્ષીઓની જંગલમાં છે, જંગલમાં.
આમ હોસ્પિટલમાં નવી નવી વસ્તુ જોઈને પક્ષીઓ વિચાર કરે છે.
અરે આમાં કાગડા ભાઈ તમને કઈ ખબર ના પડે હો કાગડા ભાઈ, કેમ કે આ તો એક નંબર વસ્તુ છે, એક નંબર. અરે શું મજા આવી જાય છે બેસવાની. અરે કાગડા ભાઈ, બેસવાની આટલી મજા આવતી હશે તો તમે જ વિચારો કાગડા ભાઈ કે આમાં સૂવાની કેવી મજા આવે, સૂવાની. અરે હુલાભાઈ, પોપટભાઈ અને કબૂતરોભાઈ, આ જુઓ આપણા ચકલીબેન. ચકલીબેન હજી સુધી હોશમાં નથી આવ્યા. તમે જુઓ, આ ચકલીબેનને કાળો સાપ કેવો કરડ્યો હશે. હજી સુધી ચકલીબેન હોશમાં નથી આવ્યા. જુઓ તમે પક્ષીઓ જુઓ. અને આ આપણા ચકલીબેનને હવે ક્યારેક આપણે ઘરે લઈ જઈશું.
ડૉક્ટરને આપણે પૂછવું જોઈએ કે ડૉક્ટર, ચકલીબેનને રજા ક્યારે આપવાની છે? અમારે ચકલીબેનને ઘરે લઈ જવા છે. અરે હા કાગડા ભાઈ, તમે વાત કરી રહ્યા છો એકદમ સાચી વાત છે. આ ચકલીબેનને આપણે આપણા ઘરે ક્યારે લઈ જવા જોઈએ, કેમ કે ચકલીબેન વગર તો કંઈ નથી. અને ચકલીબેનનું બચ્ચું તો ઘરે ચિંતા કરતું હશે કે મારી મમ્મી ક્યાં ગઈ. અરે એ બચ્ચાનું તો આપણે કંઈક વિચારવું જોઈએ ને. આપણે ચકલીબેનની રજા લઈ લઈએ.
અરે હા પોપટભાઈ, તમે વાત કરી રહ્યા છો કાગડાભાઈ અને બંને સાચી વાત છે. આપણે આપણા ચકલીબેનને ઘરે લઈ જવા જોઈએ અને તેમનું બચ્ચું પણ રાહ જોઈને બેઠું હશે, ભૂખ્યું અને તરસ્યું, કે મમ્મી મારી કંકોડા વીણવા ગઈ હતી તો હજી સુધી કેમ ઘરે નથી આવી? તો બચ્ચું એ વિચારીને રડતું હશે. અરે હા હા, ચકલીબેનને ડૉક્ટર આવે એટલે તરત જ રજા લઈને ચકલીબેનને ઘરે લઈ જવીએ. ચકલીબેન હોશમાં આવી જ જશે હાલ જ. ડૉક્ટરને કહીએ કે ડૉક્ટર, તમે ટ્રીટમેન્ટ ચાલુ કરો, ચકલીબેનની બીપી ચેક કરો અને ઇન્જેક્શન આપો, એટલે ચકલીબેન હોશમાં આવી જાય. અને પરંતુ ડૉક્ટરને કહેવાનું રહેશે કે ડૉક્ટર, પૈસા ખાતામાં લખી નાખજો, કેમ કે પૈસા અમારી પાસે હાલ નથી.
આમ ડૉક્ટર બીપી ચેક કરે છે ચકલીબેનની અને ચકલીબેન હોશમાં આવી જાય છે ને ચકલીબેન જોઈ રહ્યા હોય છે ડૉક્ટરને અને ડૉક્ટર ઇન્જેક્શન આપી દે છે ચકલીબેનને. ચકલીબેન સાજા થઈ જાય છે. આમ જુઓ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો સારી અને વિડીયોને શેર કરજો.